દોસ્તો, અહેવાલના જાણવા પ્રમાણે અમદાવાદ પ્લેન દુર્ઘટના શેના કારણે બન્યું, એનું જવાબદાર કોણ છે? એર દુર્ઘટના થવાનું કારણ આવ્યું સામે જાણીને તમે પણ ચોંકી જશો. પ્લેન દુર્ઘટનામાં કેટલા લોકો મૃત્યુ પામ્યા, કેટલા લોકો બચી ગયા, તે બધું જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી બીજી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અને એ 240 લોકોને આત્માની શાંતિ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. વિજય રૂપાણીનો પ્લેનમાં બેસતા પહેલાનો વિડિયો યુકે નાગરિકની ઇન્સ્ટા સ્ટોરીમાં કેદ થયા. પૂર્વ સીએમ ફોન પર વાત કરતા જોવા મળ્યા. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીનું નિધન થયું છે. આ પ્લેન ક્રેશનો એક એક્સક્લુસિવ વિડિયો દિવ્ય ભાસ્કરને મળ્યો છે, જેમાં દુર્ઘટનાના એક કલાક પહેલા પૂર્વ સીએમ વિજય રૂપાણી નજરે ચડે છે. એરપોર્ટના લોન્જમાં વિજય રૂપાણી મોબાઈલમાં કોઈ સાથે વાત કરતા અને ચાલતા ચાલતા જોવા મળી રહ્યા છે. યુકે નાગરિકે ahmedabad airport પરની એક ઇન્સ્ટા સ્ટોરી અપલોડ કરી છે. એમાં અનાયાસે આ વિડીયોમાં વિજય રૂપાણી કેદ થઈ ગયા હતા. The wellness foundry નામની કંપનીના ફાઉન્ડર ફિયોંગલ ગ્રીનલોમિક અને ડિરેક્ટર જેમીએ ahmedabad airport પરની એક ઇન્સ્ટા સ્ટોરી તેમના પેજ પર અપલોડ કરી છે. યુકેના આ બંને નાગરિક થોડા દિવસથી ગુજરાતની મુલાકાતે હતા. બંનેએ એરપોર્ટના વેઇટિંગ એરિયામાં બેઠા બેઠા ઇન્સ્ટા સ્ટોરીમાં પોતાનો અનુભવ શેર કર્યો હતો. એમાં પાછળ વિજય રૂપાણી જતા દેખાઈ આવ્યા હતા. બંનેએ આ ઇન્સ્ટા સ્ટોરી અંદાજે દુર્ઘટનાના એક પહેલા બનાવી હતી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ લંડન જઈ રહેલી આ જ ફ્લાઇટમાં હોવાની માહિતી મળી છે. દિવ્ય ભાસ્કરે તેમના નિકટના સાથી નીતિન ભારદ્વાજ સાથે વાતચીત કરી હતી. નીતિન ભારદ્વાજ લંડન છે.
તેમણે ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ તેમની દીકરીને મળવા માટે આવી રહ્યા હતા અને એકલા જ મુસાફરી કરી રહ્યા હતા. વિજયભાઈ રૂપાણીની નિકટના સાથી નીતિન ભારદ્વાજ લંડન છે અને તેમણે દિવ્ય ભાસ્કર સાથેની વાતચીત દરમિયાન કન્ફર્મ કર્યું કે વિજયભાઈ રૂપાણી એર ઇન્ડિયાની ક્રેશ થયેલી ફ્લાઇટમાં જ હતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં આજે કેટલા લોકોના મોત થયા? ગુરુવારે ભારતના અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યા પછી તરત જ એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થતા ઓછામાં ઓછા 290 લોકોના મોત થયા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના એક વરિષ્ઠ ડોક્ટરે સીએનએનને જણાવ્યું, જ્યાં મોટાભાગના મૃતકો અને ઘાયલોને લઈ જવામાં આવ્યા હતા. air india વિમાન દુર્ઘટનાનું કારણ શું હતું? એરલાઇન્સ સાથે વાત કરતા ઉડ્ડયન નિષ્ણાતોએ જણાવ્યું હતું કે અમદાવાદ એરપોર્ટ નજીક air India Boeing 787 ડ્રીમલાઇનરના ટેકઓફ પછી તરત જ થયેલા દુઃખદ દુર્ઘટના પાછળના સંભવિત કારણોમાં એકથી વધુ પક્ષીઓ અથડાવા અથવા મોટી ટેકનિકલ નિષ્ફળતા હોઈ શકે છે. ફેડરેશન ઓફ ઇન્ડિયન પાયલટ્સના સ્થાપક પ્રમુખ કેપ્ટન એમ.આર. વાડિયાએ જણાવ્યું હતું કે માત્ર 100 ફૂટની ઊંચાઈએ પાયલટે કટોકટી જાહેર કરી હતી, જે સંકેત આપે છે કે કંઈક ગંભીર રીતે ખોટું થયું છે. જ્યારે નિષ્કર્ષ કાઢવાનું હજુ વહેલું છે, તેમણે સૂચવ્યું કે બહુવિધ પક્ષી અથડાયા અથવા બળતણની અછત જેવી ગંભીર તકનીકી સમસ્યાને નકારી શકાય નહીં. સામાન્ય એન્જિન નિષ્ફળતા અથવા એક પક્ષી અથડાયા માટે પાયલટ્સને તાલીમ આપવામાં આવે છે અને વિમાન સુરક્ષિત રીતે ઉતરાણ કરી શકે છે, વાડિયાએ નોંધ્યું. નિષ્ણાતો માને છે કે પાયલટે નિયંત્રિત ક્રેશ લેન્ડિંગનો પ્રયાસ કર્યો હશે. વાડિયાએ કહ્યું કે વિમાન પાંખો ઊંચી રાખીને અને લેન્ડિંગ ગિયર નીચે રાખીને નીચે ઉતરતું હોય તેવું લાગતું હતું. હું તેને ક્રેશ નહીં કહું, હું તેને પાયલટ crash landing કહીશ. તેમણે અસર ઘટાડવા અને કદાચ જીવ બચાવવા માટે પ્રયત્નો કર્યા, તેમણે ઉમેર્યું. જે રીતે વિમાન નીચે આવ્યું તે સીધા આગળ ઉતરવાનો પ્રયાસ સૂચવે છે. નાગરિક ઉડ્ડયનના ભૂતપૂર્વ મહાનિર્દેશક એમ.આર. શિવરામને ભારપૂર્વક જણાવ્યું હતું કે ફ્લાઇટ ડેટા રેકોર્ડર ડેફર અને કોકપિટ વોઇસ રેકોર્ડર મેળવવાનું કારણ સમજવા માટે મહત્વપૂર્ણ રહેશે.
પાયલોટે મેડે કોલ આપ્યો અને પછી ચૂપ થઈ ગયા. આપણે શા માટે તે જાણવાની જરૂર છે, તેમણે કહ્યું. તેમણે ઉમેર્યું કે જો air india પાસે રિયલ ટાઈમમાં ફ્લાઇટ ડેટા ડાઉનલોડ કરવાની ક્ષમતા હોત, તો તે પ્રારંભિક મૂલ્યાંકનને ઝડપી બનાવી શકે છે. ક્રેશ હોવા છતાં, શિવરામને ડ્રીમલાઇનર કાફલા વિશે તારણ કાઢવા સામે ચેતવણી આપી હતી. તમે એક ક્રેશને કારણે સમગ્ર 787 કાફલાને ગ્રાઉન્ડ કરી શકતા નથી. ઉડાન માટે મંજૂરી આપતા પહેલા આ વિમાનની સંપૂર્ણ તપાસ કરવામાં આવી હોત, તેમણે કહ્યું, નોંધ્યું કે સેંકડો ડ્રીમલાઇનર્સ વિશ્વભરમાં કાર્યરત છે. વિમાન ઉડાડનારા બે પાયલટ્સને અનુક્રમે લગભગ 8,200 અને 1,100 કલાકનો અનુભવ હતો અને તેઓને ઉચ્ચ પ્રશિક્ષિત માનવામાં આવ્યા હતા. વિમાન બરાબર હતું, પાયલટ્સ સારી રીતે લાયક હતા. તેથી, જ્યાં સુધી અમને વધુ ડેટા ન મળે ત્યાં સુધી શું થયું તે રહસ્ય રહે છે, વાડિયાએ કહ્યું. માર્ટિન કન્સલ્ટિંગના સ્થાપક અને સીઈઓ માર્ક માર્ટિને જણાવ્યું હતું કે તપાસ એક લાંબી અને જટિલ પ્રક્રિયા હશે. પ્રારંભિક અહેવાલમાં પણ સમય લાગશે અને તે 300 પાનાનો હોઈ શકે છે. અંતિમ અહેવાલ 2000થી 3000 પાનાનો હોઈ શકે છે. ચાલો અનુમાન ન કરીએ, આની ઝીણવટભરી તપાસ કરવાની જરૂર છે. તેમણે ઉમેર્યું કે આ 787 ડ્રીમલાઇનરનો પ્રથમ અકસ્માત હતો. વિમાન બપોરે 1:39 વાગ્યે રવાના થયું હતું અને ટેકઓફ થયા પછી તરત જ મેડિકલ કોલેજ હોસ્ટેલમાં ક્રેશ થયું હતું. વિમાનમાં સવાર 242 લોકોમાં 169 ભારતીય નાગરિકો, 53 બ્રિટિશ નાગરિકો, એક કેનેડિયન અને 7 પોર્ટુગીઝ નાગરિકો હતા. સંપૂર્ણ ચર્ચા માટે સાથેનો વિડિયો જુઓ. લંડન જતી boeing 787-8 ફ્લાઇટ પશ્ચિમ ભારતના અમદાવાદમાં ટેકઓફ કર્યાના થોડા સમય પછી ક્રેશ થઈ ત્યારે વિશ્વાસકુમાર રમેશ સીટ 11 અમાં હતા. શ્રી રમેશના ભાઈ નયનકુમાર રમેશે બીબીસી ન્યૂઝને જણાવ્યું હતું કે વિશ્વાસકુમારને તેઓ કેવી રીતે બચી ગયા તેનો કોઈ ખ્યાલ નથી અને એકમાત્ર બચી ગયેલા તરીકે વિમાનમાંથી બચી ગયા. air india ફ્લાઇટનો માલિક કોણ છે?
ગુરુગ્રામ, હરિયાણા, ભારતમાં મુખ્ય મથક ધરાવતી આ એરલાઇન air India લિમિટેડની માલિકીની છે, જે ટાટા ગ્રુપ 74.9% અને સિંગાપોર એરલાઇન્સ 25.1% ની માલિકીની છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાનો પાયલોટ કોણ છે? આ વિમાનનું સંચાલન pilot in command Sumit Sabharwal અને સહપાયલટ ક્લાઇવ કુંદર દ્વારા કરવામાં આવ્યું હતું. હોમ શાંતિ.